નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, અવારનવાર આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી મળતા હોઈએ છીએ અને અવનવી ખેતીની નવી નવી પદ્ધતિઓની વાત કરતા હોઈએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રો આ પદ્ધતિઓને અપનાવીને ખૂબ સારું એવું પરિણામ મેળવતા પણ હોય છે. મિત્રો, ખાસ આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે નવીનતમ ટેકનોલોજીની નવીનતમ પદ્ધતિની. આમ તો આ પદ્ધતિનો ખૂબ જ ઓછા લોકો ઉપયોગ કરે છે અને ખૂબ જ ઓછા લોકોને અનુભવ હોય છે, પ્રેક્ટિકલી રીતે અપનાવતા પણ ખૂબ જ ઓછા લોકો હોય છે. ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર એટલે કે પાણી દ્રવ્ય ખાતર છેલ્લા બે વર્ષથી આપણે આનો ઉપયોગ કરતા થયા છીએ. ગઈ સિઝનની અંદર મગફળીના પાકની અંદર પાણી દ્રવ્ય ખાતર એટલે કે વોટર સોલ્યુબલ ખાતરનો ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો હતો અને તેના પરિણામ પણ ખૂબ સારા આવ્યા હતા. અને હવે ધીરે ધીરે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની અંદર પણ આનો ઉપયોગ કરતા થયા છીએ. હવે અત્યારે મારે જે તમને વાત કરવાની છે કે જીરુના પાકમાં કયા વોટર સોલ્યુબલ ખાતરનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પાણી દ્રવ્ય ખાતરોના આખા શેડ્યુલની વાત કરવાના છીએ અને મારી ખાસ વિનંતી એ છે કે આ વિડીયો તમે પૂરેપૂરો અંત સુધી જોજો. હું તમને દિવસો પ્રમાણે જુદા જુદા ખાતરોના ફોટોગ્રાફ સાથે કેટલું પ્રમાણ પંપમાં રાખીએ અને કેટલા દિવસે છંટકાવ આપણે કરી શકીએ એની સંપૂર્ણ માહિતી લેવાના છીએ. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ ચેનલને અત્યારે જે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો જીરાનું વાવેતર આપણે ખાસ કરીને જ્યારે તાપમાન ત્રીસ ડિગ્રીની આજુબાજુ હોય ત્યારે આપણે કરવું જોઈએ, કેમ કે વધારે પડતી ગરમી આ જીરાની પાકની અંદર ખાસ કરીને આડઅસર કરતી હોય છે. બીજું, ખાસ કરીને જીરાની જે વ્યવસ્થિત વાવેતરથી લઈ અને ખાસ કરીને એની અંદર જુદી જુદી જે પદ્ધતિઓ છે એની અંદર નિંદામણ નિયંત્રણ હોય, પાણી વ્યવસ્થાપન હોય, રોગ જીવાત નિયંત્રણ હોય અને એની સાથે સાથે પોષણ વ્યવસ્થાપન ખૂબ જ મહત્ત્વનું અને જરૂરી બની જતું હોય છે. આજે વાત કરવાની છે કે ઉપરથી કયા કયા ખાતરોનો સ્પ્રે કરી અને દાણો ભરાવદાર થઈ શકે અને ગુણવત્તાવાળું આપણે ઉત્પાદન કેમ લઈ શકાય એની સમગ્ર વાત આ વિડીયોની અંદર કરવાની છે. મિત્રો, ખાસ કરીને પાયાના ખાતર આપી દઈએ ત્યારથી જીરાની અંદર ઉપરથી જે સ્પ્રે કરવાનો હોય છે અને એમાંય વોટર સોલ્યુબલ ખાતરો છે એનો છંટકાવ કેટલા કેટલા દિવસે કરવો જોઈએ એનું કાળજીપૂર્વક મિત્રો આ વિડીયોની અંદર હું તમને વાત કરવાનો છું, એટલે થોડુંક ધ્યાનપૂર્વક આ વીડિયો શાંતિથી સાંભળજો. ખેડૂત મિત્રો, પહેલો છંટકાવ જીરુની અંદર જે કરવાનો છે એ છે ઓગણીસ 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 નામનું જે npk વોટર સોલ્યુબલ ખાતર બજારની અંદર આવે છે એનો છંટકાવ આપણે પંદરથી વીસ દિવસનું જીરું કમ્પ્લીટ ઉગીને થાય ત્યારે પહેલો છંટકાવ આપણે ઓગણીસ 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 પંપની અંદર પંદર લીટર પાણીમાં સો ગ્રામ નાખી અને ઘાટો સ્પ્રે કરી દેવાનો છે. એકરની અંદર એક કિલોગ્રામ પ્રમાણે જો ખાતર ગણીએ તો એકરની અંદર એક કિલો એટલે કે દસ પંપ આપણે કરવાના છે.
હવે ખેડૂત મિત્રો, આના ફાયદાની આપણે વાત કરીએ તો કે વૃદ્ધિના તબક્કા દરમિયાન છોડને વૃદ્ધિ વિકાસમાં મદદ કરે છે. આનો છંટકાવ તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. છોડને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે, લીલો રંગ આપે છે અને ખાસ કરીને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં આ ખૂબ જ મદદ કરે છે. ત્યાર પછી બીજો જે છંટકાવ છે એ ખાસ કરીને જીરું જ્યારે આપણું પચીસથી ત્રીસ દિવસનું થાય, પહેલાંમાં મેં તમને પંદરથી વીસ દિવસનું કીધું, પછી જો કોઈ પણ મિત્રો પંદર દિવસે છંટકાવ કરે તો બીજો છંટકાવ પચીસ દિવસે આપણે મિત્રો કરવો જોઈએ અને પહેલો છંટકાવ વીસ દિવસે કરે તો ત્રીસ દિવસે, એટલે આવી રીતના તમારે ગેપ એની અંદર રાખવાનો છે. એટલે બીજો છંટકાવ પચીસથી ત્રીસ દિવસનું જ્યારે જીરું આપણું થાય ત્યારે કરવાનો છે અને એની અંદર આપણે બાર એકસઠ જીરો નામનું જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો કરવાનો છે. બાર એકસઠ જીરો એક પંપની અંદર સો ગ્રામ નાખીએ અને એની સાથે આપણે ખાસ કાળજી લેવાની છે કે બીજો છંટકાવની અંદર આપણે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ જે ગ્રેડ ફોર જે બજારની અંદર મળે છે એ પણ આપણે સાથે પંદર ગ્રામ એની અંદર ઉમેરવાનું છે. બાર એકસઠ જીરો સો ગ્રામ, એની સાથે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પંદર ગ્રામ, બંને મિક્સ કરી અને જ્યારે આપણું જીરું પંદરથી ત્રીસ દિવસનું થાય ત્યારે બીજો છંટકાવ આપણે કરવાનો હોય છે. તો આના ફાયદાની પણ આપણે વાત કરીએ તો કે છોડની વૃદ્ધિ માટે ઉપયોગી તો છે જ, પણ મૂળના વિકાસ અને નવા ફૂલ વધારવામાં પણ ખૂબ જ ઉપયોગી થાય છે. આને પણ તમે છંટકાવ તેમજ ડ્રીપ ઇરિગેશનમાં પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ત્રીજો જે છંટકાવ જીરાની અંદર આવે છે, ખાસ કરીને વોટર સોલ્યુબલ ખાતરનો છે, તો એ મિત્રો છે પિસ્તાલીસથી પચાસ દિવસનું જ્યારે પણ આપણું જીરું થાય ત્યારે આપણે તેર જીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ તરીકે આ મળતું ખાતર તેર જીરો પિસ્તાલીસ એ એક પંપની અંદર આપણે સો ગ્રામ નાખી અને પિસ્તાલીસથી પચાસ દિવસનું જ્યારે આપણું જીરું થાય છે ત્યારે આપણે ત્રીજો છંટકાવ વોટર સોલ્યુબલનો કરવાનો છે. આના ફાયદાની પણ આપણે વાત કરીએ તો કે જ્યારે પાણીની અછત હોય ત્યારે આ ખાતર પાકને ટકાવી શકે છે, પાકનું ઉત્પાદન વધારવામાં તો મદદ કરે છે, ચમક, રંગ, વજન, અનાજ અને ફળનું કદ પણ સુધારે છે. પછી પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન અને પોટાશ આપીને પાકના વિકાસમાં પણ મદદ કરે છે. અને એના પછી જે ચોથો છંટકાવ છે એ ખાસ કરીને આપણું જીરું પાસઠથી સિત્તેર દિવસનું થાય ત્યારે જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કરવાનો છે. જીરો બાવન ચોત્રીસ વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર સો ગ્રામ નાખી અને બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ચોથો છંટકાવ કરીએ, જે પાસઠથી સિત્તેર દિવસે કરીએ, જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ નાખવાનું છે અને એની સાથે બોરોન જે વીસ ટકાવાળું બોરોન બજારની અંદર મળે છે તે વોટર સોલ્યુબલ છે એ આપણે પચીસ ગ્રામ સાથે ઉમેરી દઈએ અને આ જીરો બાવન ચોત્રીસ પ્લસ બોરોન બંનેના મિશ્રણવાળા વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ આપણે પાસઠથી સિત્તેર દિવસે કરશું ચોથા છંટકાવમાં તો આપણને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે.
અને છેલ્લા છંટકાવ મિત્રો, જે પાંચમો છંટકાવ છે વોટર સોલ્યુબલ ખાતરનો, એની આપણે વાત કરીએ તો કે જ્યારે આપણો પાક પંચ્યાસીથી નેવું દિવસનો જ્યારે આપણો પાક થાય, એટલે કે એની અંદર ફૂલમાંથી કમ્પ્લીટલી એના દાણા બેસે ત્યારે આપણે કરવાનો હોય છે. અને એની અંદર જીરો જીરો પચાસ, કારણ કે જીરો જીરો પચાસની અંદર પોટાશ પણ સાથે આવશે અને એની સાથે સલ્ફર પણ મળતું હોય છે. તો જીરો જીરો પચાસનો છંટકાવ એક પંપની અંદર સો ગ્રામ નાખી અને પંચ્યાસીથી નેવું દિવસે આપણે જીરાનો પાક થાય ત્યારે કરવાનો હોય છે. જો આ પ્રમાણેના પાંચ છંટકાવ મેં જે શેડ્યુલ પ્રમાણે કીધું એમ, પહેલો છંટકાવ પંદરથી વીસ દિવસે, બીજો છંટકાવ પચીસથી ત્રીસ દિવસે, ત્રીજો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે, ચોથો છંટકાવ પાસઠથી સિત્તેર દિવસે અને પાંચમો છંટકાવ જે છે એ પંચ્યાસીથી નેવું દિવસે. આમ અલગ અલગ ખાતરો, એટલે કે પહેલા છંટકાવમાં ઓગણીસ ઓગણીસ ઓગણીસ, બીજા છંટકાવમાં બાર એકસઠ જીરો, ત્રીજા છંટકાવમાં તેર જીરો પિસ્તાલીસ અને ચોથા છંટકાવમાં જીરો બાવન ચોત્રીસ અને પાંચમા છંટકાવમાં જીરો જીરો પચાસનો સાથે મિક્સ માઇક્રો બોરોન આ તત્વના સ્વરૂપમાં એકવાર છંટકાવ મિત્રો જરૂરથી કરજો. ઘણા મિત્રો એવું કહે છે કે પાંચ છંટકાવ કરીએ એટલે ખર્ચ વધી જાય, પણ મિત્રો હું તમને અત્યારે જણાવી દઉં, આ પાંચ છંટકાવ એક એકરના જીરુની અંદર એટલે અઢી વીઘા ચાલીસ ગુઠાના જીરામાં તમે કરશો અને એક એકરની અંદર આઠસોથી એક હજાર રૂપિયા થશે, એટલે એકરમાં અઢી વીઘામાં એક હજાર રૂપિયાનું આપણે રોકાણ ખાતરોના સ્વરૂપમાં કરવાનું છે. હવે એની સામે કહેવાય છે કે આ વોટર સોલ્યુબલ ખાતર છે, જો તમે મિત્રો નાખો અને એની અંદર ખાસ કરીને દસથી પંદર ટકા જો ઉત્પાદનમાં વધારો આવે, ખાલી દસ ટકા પણ ઉત્પાદનમાં વધારો આવે તો પણ તમને ખૂબ સારો એવો નફો થાય છે. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ લાઈક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એમને પણ સંપૂર્ણ આ માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.